નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ નાવલી અવતરણની વાત. સૌરાષ્ટ્રની ધરતી ઉપર હજુ માણસાઈના પાણી સુકાયા ના હતા તે સમયની આ વાત છે, જ્યારે સૌરાષ્ટ્રની ધરતી ઉપર પાણી પાણીના પોકાર સંભળાઈ રહ્યા હતા. શૌર્ય ભીની સૌરાષ્ટ્રની ધરા એ પાણી વગર ગમગીન બની હતી. એવા સમયે સાવરકુંડલા ગામના પાદરે એ વહેતી નાવલી નદી પણ કોરી ભટ્ટ થઈ ભેકાર બનતી હતી. પાણી વગર નાવલી નદીના કાળમીંઢ પથ્થરો સાંજ પડતા ત્યાંથી પસાર થતા એ રાહદારીઓને પોતાની એકલતાનો વાસ કરાવવા નજરે ચડતા. વર્ષ દરમિયાન ચૈત્ર, વૈશાખ અને જેઠ મહિના નાવલી નદી માટે કપરા હોય છે. ઉનાળાના આ 3 મહિના દરમિયાન નાવલી સૂકી ભઠ્ઠ બની જતી હતી. આમ એક વખત ઉનાળાના વૈશાખ જેઠના કડકડતા તાપ પડી રહ્યા હતા અને એવામાં સાવરકુંડલા ગામે એક સાથે 11 જાનો પરગામથી આવીને સાવરકુંડલાના પાદરે ઊભી હતી. પણ પાણી વગર ત્રાસદી ભોગવતી પ્રજામાંથી જાનનું હામયું કરવા કોઈ માણસ ગયો નહીં. લગ્નના માંડવા સૂના પડ્યા હતા, ગામના માર્ગ વેરાન બન્યા હતા અને પાણી વગર લોકો ત્રાહિમામ પોકારી રહ્યા હતા. પાણી વગર ગમગીન બનેલા પ્રજાજનો એકઠા થઈ પોતાના રાજા સોમેશ્વર કોટિલાને આવેલી આફતમાંથી ઉગારવાની અરજ કરે છે. પ્રજાપાલક રાજવી સોમેશ્વર મનોમન મૂંઝાય છે કે પાણી લાવવું પણ ક્યાંથી? કોઈ સ્ત્રોત તો છે નહીં. ગામના કુવા અને વાવના તળિયા દાણા ભરવાની કોઠીઓ જેવા સૂકા ફટ થયા હતા. કુંટિયા ગાળી ગાળીને ગોરમટાના ઢગલા કર્યા, વીરડા ગાળી ગાળીને વેકરાના ગંજ ખડકાયા, પણ ટીપુય પાણી નથી. ધીંગાણાની તોપો સામે માથું ધરી દેતા જે આંચકો ન ખાય એવા ભીડવીર આદમીનું હૃદય પાણી વગર ટળવળતી પોતાની પ્રજાને જોઈ ભીતરથી હચમચી ગયું. રાજા ઊભા થયા અને મા ખોડિયારને સંભાળ્યા. ઘોડી પલાણીને હાથમાં ખુલ્લી તલવારે સાવરકુંડલા ગામની દક્ષિણમાં એકાદ ગાઉ છેટે આ એમાં ખોડિયારના સ્થાનકે આવી પહોંચ્યા. દેવ સૂર્યનારાયણ આથમી ગયા હતા અને કાળી ડિબાંગ રાતના અંધારા ધરતી પર પથરાઈ ગયા હતા. ત્યારે મા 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 કહેતા કે સોમેશ્વર કોટીલાએ આઈ ખોડિયારને અરજ કરી, હે મગરવાહિની, મારી નાવલીમાં જળ ભરી દે. હે નાવલી નદી, અમારા ગામની ગંગા સમાન, તો અમને તારું અમૃત જળનું પાન કરાવ. આફત વેળા આવતા મેં તો અવર માગ્યું ના, આજ તરસ્યાને જળ પા. તો ગંગા અમારા ગામની માં નાવલીમાં જળ ભરી રયતને સુખી કર, કાં તો પોતાના લોહીથી માં ખોડિયારને એ અંજલિ આપવાનો નિશ્ચય કરી આવેલા મહારાજ કોટિલાએ તલવાર પોતાના માથા પર ઉગામી. તલવારની ધારના તેજીલા કિરણો એ અંધારી રાતને અજવાળી રહ્યા હોય તેમ વાતાવરણમાં અંધકાર ભેકાર બન્યો હતો. ત્યારે એક પડછંદ અવાજે આકાશવાણી થઈ કે સબૂર સુમરા સબૂર, તારા જેવા પ્રજાના નહારને મરવા દેવાય નહીં. ઊભો થા, ઉઠ અને ઘોડી પલાણ અને દોડાવી જા. જ્યાં સુધી તારી ઘોડી દોડશે ત્યાં સુધી નાવલીમાં બારેમાં પાણી છલકાશે. નાવલીના એ વહેણ બારેમાં વહેતા રહેશે. નાવલીને કોઈ તાપ સૂકવી શકશે નહીં. પણ આ પાછું વળીને જોઈશ નહીં. તારી ઘોડી સુકાયેલી નાવલી નદીના પટ પર હાંકજે. રાજા સોમેશ્વર તલવાર મ્યાન કરી અને માતાજીની આજ્ઞા લઈ ઊભા થયા. ઘોડી પર સવાર થઈ ઉપડ્યા અને તેની પાછળ એ પાણીના પૂર ઉમટ્યા. આગળ ઘોડી ને પાછળ જાણે સમુદ્ર ઘૂઘવતો હોય એમ નાવલી નદીના પૂર ઘસી આવ્યા. આમ ને આમ લગભગ એકાદ ગાવ એ રાજા સોમેશ્વર ઘોડી હાંકી ગયા. દૂરથી કુંડલાનું પાદર દેખાયું અને ગામ કુંડલાના પાદરે ઊભા જાનૈયાઓના મોઢા પર તેણે હરખ જોયો. ઘૂઘવતા નાવલી નદીના પાણી જોવા ગામ લોકો એ પાદરે દોડી આવ્યા. ઢોલ, ત્રાહા અને શરણાઈના સૂરથી વાતાવરણ ગહેકી ઉઠ્યું હતું. ગામ લોકો નાવલીમાં પાણી આવ્યાના હરખથી વગાડતા વાજિંત્રોના પ્રચંડ અવાજથી સોમેશ્વરની ઘોડી ભડકી ઉઠી. વાજિંત્રો નહીં વગાડવાને અવાજ નહીં કરવા લોકોને ચેતવવા માટે રાજા સોમેશ્વરે પાછળ પીઠ ફેરવી લોકોને કહ્યું, થોભો, અવાજ ના કરો. એટલું બોલતા યાદ આવ્યું કે માતાજીએ પાછું વળી જોવાની ના પાડી હતી. મારાથી શરત ચૂકાઈ ગઈ છે. એ જ પળે નદીના ઘૂઘવતા આવતા પાણી સર્પની જેમ જમીનમાં ઉતરી ગયા હતા. ગામતળ પૂરું થયું. દક્ષિણેથી હાકેલી ઘોડી ઓતરાદા પાદરમાં આવી પહોંચી.
રાજવીની મનસા તો નાવલીને ગામની વચ્ચેથી હાંકી અને પ્રજાને પાણીથી ધરવી દેવાની હતી, પણ શરત ચૂક થઈ એટલે પાદર સુધી આવેલી ગંગા પાદરમાં જ સમાઈ ગઈ હતી. આવી અણધારી ભૂલથી રાજા સોમેશ્વરની આંખો વિસ્ફારિત થઈ. આંખોમાંથી બોર બોર જેવડા એ આંસુ સરી પડ્યા. ત્યારે એક ચારણ રાજા સોમેશ્વરને રોતા રોકી દુહો કહે છે, ભગીરથ જાય ભોળિયો ગંગા વહેવા કાજ, તું તો એકલ હાથે જૂજ્યો નાવલી લેવા આજ. અર્થાત રાજા ભગીરથે ગંગાને જમીન પર ઉતારવા માટે ભોળા શંભુ શંકરને રીઝવ્યા, જ્યારે તું તો નાવલી નદીમાં નીર લાવવા કાજે એકલે હાથે ઝુઝુમો. હે પ્રજા પાલનહાર, તને જાજા રંગ છે. નદીને જીવંત જોતા અંતર અને આખું રાજીપાથી ઉભરી ઉઠ્યા. નોંધ છે, આજે પણ સાવરકુંડલાની દક્ષિણે એ નાવલી નદી વહી જાય છે. નાવ જેવા આકારથી જેનું નામ નાવલી પડ્યું છે. વર્ષોનો ઇતિહાસ અને ત્યાંનો લોકસમૂહ સાક્ષી છે કે સાવર અને કુંડલાની વચ્ચોવચ એ કાળ દુકાળે બારે માસ ગોઠણ સમાણા પાણીથી વહેતી જોઈ છે, જે ખોડિયારના સ્થાનકેથી નીકળી કુંડલાની ઉત્તર સુધી એ નાવલીના પાણી બારે માસ સરખા વહેતા, જે પાણી કાળે ઉનાળે પણ સુકાતા નહીં અને બાકીના એકાદ ગામના પટ પર ભર શિયાળે પણ સુકાઈ જતા હતા. પણ હવે પુલ બંધાયા પછી એ સૂકી ભટ્ટ દેખાય છે. માન્યતા છે કે નાવલી બંધાઈ ન્યા હતી ત્યાં સુધી એ વરદાન અચળ રહ્યું હતું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાઓ અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.